વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારના દિવસે રેસકોર્સ ખાતે સ્થિત બાબા સાહેબની પ્રતિમા પાસે આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબની મૂર્તિ પર ફુલહાર અર્પણ કરી કરવામાં આવી. ત્યારબાદ કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને ઉપસ્થિત નાગરિકોએ પુષ્પાંજલિ અર્પણ કરી ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બી આર આંબેડકરને વંદન કર્યું. આ અવસરે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ કહ્યું કે ડૉક્ટર આંબેડકરના વિચારો આજના સમયમાં વધુ પ્રાસંગિક છે અને સંવિધાનિક મૂલ્યો સાચવવા માટે દરેક નાગરિકની જવાબદારી છે.
આજે છઠ્ઠી ડિસેમ્બર બાબા સાહેબ આંબેડકર જીનો નિર્વાણ દિન છે. ઓગણીસો ને છપ્પનમાં નિર્વાણ થયેલા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વતી ચકલી સર્કલ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર કરવાનો કાર્યક્રમ છે. આખા વિશ્વમાં ભારત દેશનું બંધારણ જ એક સર્વશ્રેષ્ઠ બંધારણ છે, જે આજે પણ લોકશાહીના ઢબે આખા ભારત દેશનો એમાં અમલ થઈ રહેલો છે. આ બંધારણની અંદર દરેકે દરેક વ્યક્તિને પોતાનો હક મળે એ પ્રમાણેનું આયોજન કરેલું છે, એ પ્રમાણેના કાયદાઓ રાખેલા છે. એટલે મહાન વિશ્વ વિભૂતિ, મહાન કાયદાશાસ્ત્રી, મહાન અર્થશાસ્ત્રી અને આખા દેશના નાગરિકોને એક આશા ચીંધનાર એ મહાન વિશ્વ વિભૂતિને આજે અમે કોટી કોટી વંદન કરીએ છીએ. અને એમણે આપેલા ત્રણ સૂત્ર, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. અમે આજે અપીલ કરીએ છીએ વડોદરા શહેરના નગરજનોને કે તમને જે તકલીફ પડી રહી છે તે તકલીફમાં તમે તમારા કાયદાને હાથમાં લઈને તમે પોતાના હક માટે લડવા માટેની અમે અપીલ કરીએ છીએ.
જય ભીમ, જય સંવિધાન. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબના આજે મહાપરિનિર્વાણ દિન નિમિત્તે સતત નમન. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, સતસત નમન કરી અને આ દેશને બંધારણ આપનાર, બંધારણ એટલે કે સમાનતા, એકતા, બંધુતા, મહિલા, ખેડૂત, મજદૂર, આ તમામના હકની વાત જ્યારે થઈ હોય ત્યારે આજે કેટલાક લોકો આ દેશની અંદર બંધારણ પર પ્રહાર કરવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પરિવાર અને કોંગ્રેસના કાર્યકરો, સૈનિકો આજે આ બાબા સાહેબની પ્રતિમા પાસે રહીને બંધારણ એ લોકો હુમલા કરવાની કોશિશ કરી રહ્યા છે, એની સામે જડબાતોડ પ્રજાના હિતની વાત કરી પ્રજાના લાભો, પ્રજાના પ્રશ્નોને વાચા આપવાની પ્રતિજ્ઞા લીધેલ છે. આવનાર દિવસની અંદર બાબા સાહેબના બંધારણને જે કોઈ આંગળી કરશે કે ટચ કરશે એની અમુક કોંગ્રેસ સદાયની માટે પ્રજાની પડતે રહીને આઝાદીની જેમ લડત આપવા માટે તત્પર છે. એ પ્રતિજ્ઞા સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સતસત નમન કરીએ છીએ. જય ભીમ, જય સંવિધાન.